ગુજરાત તેના સૌથી મોટા શક્તિપીઠ અંબાજી મંદિર માટે જાણીતું છે. અંબાજીમાં રમતગમતને પ્રોત્સાહન આપવા માટે ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારે જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે ત્રણ દિવસીય આદિ શક્તિ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. પ્રથમ રાઉન્ડમાં સબ જુનિયર રિકર્વ અને metre sub junior compound events હતી, જ્યારે બીજા રાઉન્ડમાં મીટર જુનિયર રિકર્વ્સ અને જુનિયર કમ્પાઉન્ડ ઇવેન્ટ્સ હતી. વિવિધ રાજ્યોની મહિલા તીરંદાજોએ ભાગ લીધો હતો. ખેલો ઇન્ડિયા અને ગુજરાત ટુરિઝમ દ્વારા આયોજિત અંબાજીમાં આદિશક્તિ કાર્યક્રમ બે એકવીસ અને ત્રેવીસ જાન્યુઆરી દરમિયાન અંબાજીના જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે યોજાઈ રહ્યો છે. દેશભરમાં તીરંદાજોએ ગ્રાઉન્ડ પર જુનિયર અને રિકર્વ અને જુનિયર કમ્પાઉન્ડ સહિત વિવિધ સ્પર્ધાઓમાં ભાગ લીધો હતો. ગુજરાત, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, દિલ્હી, તેલંગાણા અને હરિયાણા સહિત દેશભરમાં પ્રખ્યાત ટોપર્સે ભાગ લીધો હતો. બધાએ પોતાની મહેનત કરી હતી. આ પ્રકારની તીરંદાજી ટુર્નામેન્ટ હવે ભારતીયોમાં એક લોકપ્રિય ઇવેન્ટ બની ગઈ છે.
કક્ષાની જે આર્ચરી સ્પર્ધા યોજાઈ રહી છે, કેટલા રાજ્યોમાંથી કેટલી મહિલાઓ છે અને શું મુદ્દો ઉદ્દેશ રહેશે મહિલા સશક્તિકરણને લઈને, શું કહેશો?
અ, જો આ જે સ્પર્ધા છે છે ટોટલી મહિલા તીરંદાજી સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ હતું. આમાં દેશના ભારત દેશના કુલ અઠ્યાવીસ રાજ્યો અને આઠ કેન્દ્રશાસિત પ્રદેશોમાંથી કુલ પાંચસોથી વધારે તીરંદાજી ખેલાડીઓ આ સ્પર્ધામાં ભાગ લેવા માટે આવ્યા હતા. અને આ સ્પર્ધાનો જે મુખ્ય હેતુ છે એ છે કે મહિલા સશક્તિકરણ, કે મહિલાઓને કંઈક એક રમતગમત ક્ષેત્રે કંઈક સારું પ્લેટફોર્મ મળે, એ લોકો પોતાનું નામ કમાય અને પોતાના રાજ્યનું તેમજ આપણા ભારત દેશનું નામ રોશન કરી અને આગળ પોતાનું નામ રોશન કરી ભારતને આગળ વધારે, ઓલિમ્પિક લેવલ સુધી દેશને મેડલ અપાવે એ અપેક્ષા અને એવા ઉદ્દેશથી આપણે આ સ્પર્ધાનું આયોજન કરેલું હતું.
પહેલી ઇવેન્ટ બે હજાર પચીસમાં યોજાતી, બીજી ઇવેન્ટ બે હજાર છવ્વીસમાં યોજાઈ રહી છે
હા, પહેલી આપણે ગયા વર્ષે યોજવામાં આવી હતી, જે ઘણી સક્સેસ થઈ. ત્યારબાદ ગુજરાત સરકારના સહયોગથી આ બીજી વાર આપણે અંબાજી ખાતે સ્પર્ધાનું આયોજન કર્યું અને આમાં ગુજરાત સરકાર તરફથી કુલ એકાવન લાખ રૂપિયાનું ઇનામ વિતરણ કરવામાં આવ્યું.
નેશનલ.
જે પણ વિજેતા ખેલાડીઓ છે એ લોકોને અલગ અલગ રાશિ જે છે એમના ખાતામાં ડાયરેક્ટ નાખી દેવામાં.
આવતીકાલે શું કાર્યક્રમ યોજાશે અને પરમ દિવસે શું યોજાશે?
આવતીકાલે જે છે તે આજે જે ક્વોલિફિકેશન રાઉન્ડ હતા એમાંથી આવતીકાલે જે ટોપ સિક્સટીન આવ્યા હશે એમને આવતીકાલે ટોપ સિક્સટીન વાળાનું જે એલિમિનેશન રાઉન્ડ કહેવાય એ યોજાશે. ત્યારબાદ પરમ દિવસે મેડલ મેચ એટલે કે ફાઇનલ મેચ હશે.
આજે અંબાજી ખાતે એકવીસ, બાવીસ અને ત્રેવીસ જે ત્રણ દિવસનો જે કાર્યક્રમ છે મહિલાઓ માટે, એમાં ખાસ કરીને ગુજરાત સરકારે નેશનલ લેવલનું આયોજન કર્યું છે. આ કાર્યક્રમમાં સમગ્ર દેશમાંથી જે મહિલાઓ જે તીરંદાજીની જે રમત રમે છે અને દેશ વિદેશમાં પણ નામ રોશન કર્યું છે એવા ખેલાડીઓ સમગ્ર દેશમાંથી આવ્યા છે. અને આ રમતની જ્યારે વાત કરીએ ત્યારે અંબાજી ખાતે આજે અત્યારે ગ્રાઉન્ડની પણ મુલાકાત લીધી અને કેટલાક જે આપણા જે મહિલાઓ ત્યાં ગ્રાઉન્ડ પર હાજર હતા એમને અમે સવાલો પૂછ્યા કે આ તમને ગુજરાત સરકારની વ્યવસ્થા કેવી લાગે છે, ત્યારે એમણે એવું કીધું કે અમે સમગ્ર ભારતમાં રમવા જઈએ છીએ એના કરતાં સારામાં સારી આ વ્યવસ્થા છે. અને આ જે રમત છે એમાં જે આપણા ભારતમાંથી વિદેશમાં પણ મેડલો મેળવ્યા છે એવા બહેનો મારા હિસાબે લગભગ ચારસોની ઉપર બહેનો ભાગ લેવાના છે. અને આ ઇવેન્ટથી આપણા જે રમતવીરો બહેનો છે એમને ખૂબ લાભ પણ થવાનો છે. અને સરકારશ્રી જ્યારે આ રમત ગમત વિભાગ એમાં આગામી દિવસોમાં ગુજરાતમાં જે આપણી રમતો છે એ ગામે ગામ અને ઘર ઘર સુધી રમાય, એનો એમાં ખાસ કરીને જે પ્રાચીન જે આપણી જે આપણી ગામડાની જે રમતો છે એ પણ રમાય એના માટે પણ ખૂબ ચિંતિત છે. આ જે અંબાજી ખાતે ઇવેન્ટ છે ત્રણ દિવસ ચાલવાની છે, ત્યારે આગામી દિવસોમાં આ જ ત્રણ દિવસમાં જે ભાગ લેવાના છે એ જ ખેલાડીઓ વિદેશમાં પણ જઈને ભાગ લઈ શકશે. અને જ્યારે ગુજરાતમાં બે હજાર ત્રીસમાં કોમનવેલ્થ ગેમ હશે કે બે હજાર છત્રીસમાં કોમનવેલ્થ ગેમ હશે તો આ જે રમતમાં ભાગ લેવાના છે એમાંથી જ આ ખેલાડીઓ મને એવું લાગે છે કે એ ત્યારે મેડલ જીતીને લઈ આવશે અને આપણું ભારત અને ગુજરાતનું નામ રોશન કરશે.
સાહેબ, ખાસ કરીને રમત ગમતને પ્રોત્સાહન આપવા માટે તાલુકા કક્ષા રમત ગમત સંકુલો બનાવવાની વાત કરી.
આમ આપણે જ્યારે વાત કરીએ ત્યારે ગુજરાતમાં જિલ્લા કક્ષાના રમત ગમતના જે સંકુલો એ પણ બની રહ્યા છે અને કેટલાક તાલુકામાં પણ આ બનીને જે આપણા રમતવીરો છે એનો અત્યારે ઉપયોગ પણ કરે છે અને જેટલા પણ બાકી હશે તો આગામી દિવસોમાં સરકારશ્રી એના માટે પણ ચિંતા કરશે અને જે પણ વ્યવસ્થા કરવી પડશે સરકાર કરે જ છે. અને જે રીતે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે રીતે આ રમત ગમત વિભાગની જે ચિંતા કરે છે અને ગુજરાતના આપણા મુખ્યમંત્રી સાહેબ અને જે આપણા નાયબ મુખ્યમંત્રી સાહેબ હર્ષભાઈ પણ ખૂબ ચિંતા કરે છે, ખેલાડીઓને જે પણ કંઈ વ્યવસ્થા પૂરી પાડવાની હશે એ આગામી દિવસમાં સરકાર પૂરી પાડશે.
मेरा नाम स्वाति दूधवाल है। मैं राजस्थान जयपुर से यहाँ आई हूँ खेलने और मैं तीरंदाजी की इंटरनेशनल प्लेयर हूँ और राजस्थान सरकार ने मुझे महाराणा प्रताप अवार्ड दिया है, जो राजस्थान में हाईएस्ट स्पोर्ट्स ऑनर है। और मैं गुजरात में यहाँ खेलने आई हूँ तो यहाँ का जो आयोजन है ये बहुत ही शानदार है। ये सेम इसी तरीके का टूर्नामेंट पिछले साल भी यहाँ हुआ था, बहुत अच्छा आयोजन रहा था और इस बार भी सारी जो फैसिलिटीज़ हैं यहाँ पे बहुत शानदार है। और विशेषकर लड़कियों को आगे बढ़ाने के लिए जब कोई भी ऐसे तरीके के स्पोर्ट्स इवेंट होते हैं वो बहुत ही अच्छी बात है, क्योंकि कहीं ना कहीं महिला अभी भी थोड़ी पीछे है, जबकि हम हर क्षेत्र में बराबर अच्छा कर रहे हैं लेकिन अपॉर्चुनिटीज़ अभी भी कम है। तो ये जो एक वीमेंस टूर्नामेंट स्टार्ट किया है ये बहुत ही अच्छा टूर्नामेंट है और गुजरात एसोसिएशन की जो मतलब आयोजन समिति है उसकी तरफ से ये बहुत ही शानदार आयोजन किया जा रहा है।
Sajan Thakor, Divyang news, Ambaji, Banaskantha.